સન્માન સમારંભમાં સ્ટેજ ઉપર ઉપસ્થિત આપણા રાજકોટના નેક નામદાર ઠાકોર સાહેબ માંધાતા સાહેબની ટૂંક સમયમાં હાજરી આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. સ્ટેજ ઉપર ઉપસ્થિત અન્ય ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાં માનનીય ધાંધલ સાહેબ, કીર્તિદેવભાઈ, દિવ્યરાજસિંહ, અન્ય સૌ મહાનુભાવો, અમારા એસપી જાડેજા સાહેબ, આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થી ભાઈઓ, માતાઓ, બહેનો અને હાલની અંદર સંસ્થામાં અભ્યાસ કરતા મારા સૌ વિદ્યાર્થી ભાઈઓ, છાત્રાલય સાથેનો મારો સંબંધ જેમ હરિશ્ચંદ્રભાઈએ કીધું એમ 1991 અને 92 2 વર્ષ માટે હું હરભમજી ગરાસિયા છાત્રાલયમાં રહી અને અભ્યાસ કરતો હતો. રાજકોટ બોર્ડિંગમાંથી પછી 12th science pass કરી અને હું ભાવનગર બોર્ડિંગમાં પણ 4 વર્ષ મનહર કુંવરબા છાત્રાલયમાં પણ રહ્યો. એટલે સૌરાષ્ટ્રની આપણી જે બે મોટી કહી શકાય એવી બંને સંસ્થામાં રહી અને મેં અભ્યાસ કરેલો. રાજકોટ બોર્ડિંગની વાત કરીએ, આમ તો અમારે માફી માંગવી જોઈએ કે થોડો પ્રોટોકોલનો પણ ભંગ કરી અને આપે આ કાર્યક્રમની અંદર મને સ્લોટ આપી દીધો સન્માન અને પ્રવચન માટે, એ બદલ હું માફી પણ માગું છું. પણ થોડીક સમયની જરૂરિયાત એવી હતી કે મારે તાત્કાલિક પોરબંદર પહોંચવું પડે એમ છે. તો બોર્ડિંગ સાથેના અમારા જે સ્મરણો છે, અહીંયા કેમ્પસમાં આવતા આમ તો સ્મરણો ભૂલાઈ જાય એવું આખું વાતાવરણ હરિશ્ચંદ્રભાઈ ઊભું કરી દીધું છે. કારણ કે અમે જે સમયે ભણતા એ સમયનું જે બોર્ડિંગની જે આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતા, આ અત્યારે જે આવીએ છીએ તો ત્યારે તો અમે ગેલેક્સીમાં પિક્ચર જોવા જતા એવું અત્યારે લાગે છે કે બોર્ડિંગમાંથી બંક મારી અને એક સાયકલ ઉપર 3 સવારીમાં ગેલેક્સી કે અહીંયા બીજું નજીકમાં એસ્ટ્રોનના બધા ટોકીઝ હતા, આમાં પિક્ચર જોવા જાય ત્યારે આવી આવી સરસ ફર્શ જોવા મળતી, જે આજે આપણી બોર્ડિંગની અંદર આટલી સરસ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે.
જે તે સમયે કોઈપણ સંસ્થા હોય તો સંસ્થા છે માત્ર સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી ચાલતી નથી. આ સંસ્થાને ચલાવવા પાછળનું જે પાછળ જે ચાલક બળ છે એમાં યાદ કરીએ તો આપણા માનનીય મુસાહેબ પ્રવીણસિંહ સોડિયા સાહેબ, અમે બોર્ડિંગમાં હતા એ સમયે સાહેબ મુસાહેબ તરીકે હતા. ઘણીવાર એવું બનતું કે જેમ વહુને જોઈ અને સસરા લાજ કાઢતા એમ અમે રાત્રે 12 વાગે ચા પી અને દરવાજો ઠેકીને અંદર આવતા હોય અને સાહેબ જે ગ્રાઉન્ડમાં રાત્રે વોકિંગ કરતા હોય, ચાલતા હોય. તો હવે મર્યાદા અમારી પાસે તો બીજો રસ્તો કંઈ હોય જ નહીં દરવાજો ઠેકવા સિવાય. તો અમને જોઈ અને સાહેબ પાછો યુટર્ન મારી જાય કે હવે મને જોઈને આ લોકો અંદર નહીં આવી શકે અને બહાર ક્યાં સુધી રખડશે. તો પણ સાહેબ જાણતા હતા કે કારણ કે એ સમયે લગભગ 12th સાયન્સમાં અમે બહુ ઓછા વિદ્યાર્થીઓ હતા, 2-4 વિદ્યાર્થીઓ, એટલે મોડી રાત સુધી જાગવાનું હોય એટલે બસ સ્ટેન્ડમાં ચા પીવા મોડી રાત્રે જાય, એ સાહેબને પણ ખબર કે આવડા કે રખડવા જતા નથી. એટલે એ સમજી, એટલે તમે જુઓ કે એક કેટલી લાગણીથી વિદ્યાર્થીઓ સાથેનું એમનો સંબંધ હતો. દિલુભા ચુડાસમા સાહેબ કે એમને પોતાને ખૂબ શારીરિક પોતાની એક મર્યાદાઓ હોવા છતાં સવારના 6 વાગ્યાથી વિદ્યાર્થીઓ ઉઠે ત્યારથી રાત્રે વિદ્યાર્થીઓને ફરજિયાત વાંચનનો પીરિયડ હતો. અત્યારે એ ક્રમ ચાલે છે, હા, તો વાંચવું હોય કે ના વાંચવું હોય પણ ફરજિયાત રીડિંગ રૂમમાં જઈ અને ચોપડી ખોલી અને બેસવું જ પડે. અને દરેક વિદ્યાર્થી પોતાના રૂમમાં જ્યાં સુધી જાય નહીં, લાઇટ બંધ કરવાનો જે નિયમ હતો 10 વાગ્યાનો, ત્યાં સુધી દિલુભા ચુડાસમા સાહેબ પોતે અવિરત સેવા અને નિસ્વાર્થ ભાવે વર્ષો સુધી એમણે સેવા આપી. અનિરુદ્ધસિંહ પરમાર સાહેબ હતા, ખૂબ કડક સ્વભાવના, કે ભોજનાલયમાં જમવા બેઠા હોય તો પેલો પીરસવાવાળો નીકળે એની પાછળ પાછળ સાહેબ પણ સતત આંટો મારે અને ચાલે કે કોઈની થાળીમાં બિલકુલ બગાડ ન થાય, અને એકદમ કડક રીતે. તો વિદ્યાર્થી કાળની અંદર ખાસ કરીને હું એવું માનું છું કે કોઈ પણ માણસે જીવનની અંદર પ્રગતિ કરવી હોય તો વિદ્યાર્થી કાળમાં ડિસિપ્લિન હોવી એ ખૂબ જરૂરી અને પાયાની બાબત છે. અને આ ડિસિપ્લિન આપણા સમાજની બોર્ડિંગ દ્વારા જે શીખવવામાં આવે છે એ બીજે ક્યાંય શીખવી શકાય નહીં.
આપણા ઘરની અંદર આપણને આટલી ડિસિપ્લિન છે મા બાપ શીખવી શકતા નથી, કારણ કે ત્યાં એક લાગણી અને પ્રેમ જોડાયેલો હોય છે. પણ જ્યારે આપણું ઘર મૂકી અને જ્યારે બાળક બોર્ડિંગની અંદર મૂકવામાં આવે છે ત્યારે અહીંયા કડક શિસ્તનો અમલ શીખવવામાં આવે અને એ જે પાયાની જે ડિસિપ્લિન શીખવવામાં આવે છે એ વિદ્યાર્થી કાળમાં સૌથી વધારે જરૂરી હોય છે. આજના જે વિદ્યાર્થીઓ ખાસ કરીને બોર્ડિંગની અંદર રહી અને જે અભ્યાસ કરે છે, કારણ કે આ કાર્યક્રમમાં આમ તો આવવું જોઈએ પણ અનફોર્ચ્યુનેટલી નોકરીની કન્ડિશનના લીધે આવી શકાતું નથી. દર વર્ષે અમે આવીએ કે ન આવીએ પણ દૈવતસિંહભાઈનો ફોન અવશ્ય આવે 15-20 તારીખમાં કે સાહેબ 25 તારીખે અનુકૂળતા હોય તો બોર્ડિંગમાં આવો. અને આપણને ઈચ્છા પણ હોય કે જઈએ, પણ પ્રોફેશનલ લિમિટેશનના લીધે આવી શકાતું નથી. ખાસ કરીને આવવાનો ઉદ્દેશ્ય એ હોય છે કે જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એમની સાથે ઇન્ટરેક્શન થાય, એમને મળીએ, એમને મોટિવેશન આપીએ કે લાઈફની અંદર આગળ વધવું હોય, શૈક્ષણિક કારકિર્દી બનાવવી હોય તો કેટલીક પાયાની બાબતોનું ધ્યાન રાખવું જ પડે. અને આજે જ્યારે તીવ્ર સ્પર્ધાત્મક વાતાવરણ છે ગુજરાતની અંદર કે કોઈ પણ જગ્યાએ કોમ્પિટિશન ફેસ કર્યા વગર કોઈ છૂટકો જ નથી, કોઈ ભલામણ કલ્ચર ક્યાંય ચાલતું નથી. તો કોમ્પિટિટિવ વાતાવરણની અંદર તમારે તમારી જાતને તૈયાર કરવી જ પડશે કોઈ પણ ક્ષેત્રની અંદર સફળ થવું હશે તો. અને ત્યારે કેટલીક આપણે આપણી જાતની અંદર કેટલીક ક્વોલિટીઝ ડેવલપ કરવી પડે અને એ તમામ બાબતો માટે આપણી જે બોર્ડિંગ છે એ એક ઉત્તમ વાતાવરણ આપણને પૂરું પાડે છે. તો આ સંસ્થાનો મહત્તમ લાભ લેવો જોઈએ. આટલી સરસ સુવિધાઓ હવે અહીંયા ઊભી કરવામાં આવી છે, આ તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો લાભ લેવો જોઈએ. આ સંસ્થાના જે ટ્રસ્ટી મંડળ છે જે માત્ર પ્રોફેશનલ એપ્રોચથી કામ નથી કરતા, જેમ હરિશ્ચંદ્રભાઈને વાત કરી કે અહીંયા જોડાયેલા વ્યક્તિ છે એ એક અંગત લાગણીથી જોડાયેલા છે આ સંસ્થા સાથે. એટલે ત્યારે આ આપણા માટે જે કાંઈ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, અહીંથી જેમ મને હમણાં જ અમે આવતા હતા ત્યારે હરપાલસિંહ માથકને અમે બધા સાથે ભણતા એ સમયે વાત થઈ કે કોમ્પિટિટિવ એક્ઝામ માટે પણ ક્લાસીસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને ખૂબ સારું પરિણામ પણ આની અંદર આપણને મળે છે. તો તમામ વિદ્યાર્થી જે યુવા ભાઈઓ છે એને મારી અપીલ છે કે આજનો જે સમય છે એ સ્પર્ધાનો સમય છે અને સ્પર્ધામાં ટકવા માટે અને સ્પર્ધામાં અન્ય લોકો સાથે સ્પર્ધા કરી અને પરિણામ મેળવવા માટે ખૂબ મહેનત કરવી જરૂરી છે. હાર્ડવર્ક સિવાયનો બીજો કોઈ જ ઓપ્શન નથી. અને ખરી જે સ્પર્ધા ચાલુ થાય છે એ આપણે એવું માનતા હોય છે કે 12મા ધોરણની અંદર સારું પરિણામ મળી ગયું કે કોલેજની અંદર સારું પરિણામ મળી ગયું. સાચી સ્પર્ધા છે એ તો તમારી સ્કૂલ કે કોલેજ પૂરી થયા પછી જ શરૂ થાય છે, બરાબર? તો એના માટે તમારે તમારી જાતને તૈયાર કરવી પડશે. ઘણા બધા પ્રલોભનો હોય છે. બોર્ડિંગની અંદર અહીંયા રહેતા હોય એટલે સમૂહ જીવનની કેટલીક મર્યાદાઓ પણ હોય છે, કેટલીક ચેલેન્જીસ પણ હોય છે. કારણ કે આપણે ડોર્મેટરીમાં રહેતા હોય તો આપણને ઊંઘ આવતી હોય અને આપણા બાજુના બેડવાળા હોય એને વાંચવું હોય તો એ લાઇટે ચાલુ હોય ને દેકારોય કરતા હોય ને હવે તો મોબાઈલ થઈ ગયા એટલે બીજું ઘણા બધા ગીતો આ છે તે છે વાગતા હશે. તો એ બધું સહન કરીને પણ આપણે એક સંયમ સાથે આગળ વધવું પડશે. અને સાથે સાથે સમૂહ જીવનની અંદર ઘણી બધી વસ્તુઓ શીખવા મળતી હોય છે કે ભાઈ આપણે અન્ય લોકોને નડીએ પણ નહીં. માનો કે ઘણા તૈયારી કરતા હોય તો અહીંયા જેમ વાત કરી કે ભાઈ સમાજના પહેલાં ડૉક્ટર, અમારી વખતે પણ એક ડૉક્ટર હતા, અમે એને બધા ડૉક્ટર કહેતા, નામ નહીં લઉં હું, પણ એને ડૉક્ટર એટલે કહેતા કે એ ડૉક્ટર નહોતા થઈ શક્યા એટલે અમે એને ડૉક્ટર કહેતા. એને ડૉક્ટર થવું હતું, એનું સ્વપ્ન હતું, પણ એ દરબાર ભૂલ એ કરી ગયા કે એણે વહેલા જાહેર કરી દીધું કે મારે ડૉક્ટર થવું છે, અને પછી થઈ ન શક્યા એટલે એ બોર્ડિંગમાંથી ગયા ત્યાં સુધી બધા એને ડૉક્ટર ડૉક્ટર કરતા. એટલે આવું પણ હોય છે. એટલે ઘણું બધું બોર્ડિંગોમાંથી ખૂબ શીખવા મળે છે, ઘડતર થાય છે આપણું. પણ દરેક વસ્તુને પોઝિટિવલી લઈ અને આપણે જીવનમાં આગળ વધીએ તો આજે આ સંસ્થાએ અમને બોલાવ્યા તો સંસ્થાને અમારી પાસેથી શું લેવાનું છે, પણ સંસ્થાને એક ગર્વ છે કે ભાઈ આ સંસ્થામાંથી ઘડતર થઈ અને ગયેલો વિદ્યાર્થી જો કોઈપણ ક્ષેત્રની અંદર આગળ વધે તો એ સંસ્થાનું પણ નામ રોશન કરે છે અને સંસ્થાને એનો ગર્વ છે. અને એટલું જ ગર્વ અમને પણ છે કે અમે આ સંસ્થાના વિદ્યાર્થી છીએ. આપે આજે અમને યાદ કરી અને ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના એક સભ્ય તરીકે મને યાદ કરી અને બોલાવી અને જે મારું સન્માન કર્યું અને ખાસ કરીને વિદ્યાર્થીઓ સાથે વાત કરવાની, ઇન્ટરેક્શન કરવાની તક આપી એ બદલ હું હરભમજી ગરાસિયા છાત્રાલય સર્વે ટ્રસ્ટી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.